ચેલાજી, હમણાં કોઈ બકરો બકરો વઢવાનો નહીં, કોઈ જોવરા જ આવતું નહીં,
વાત તો સાચી તમારી બુવાજી.
તો શું કરશું તાન?
કોક કરો તમે કોક.
તો એક ઉપાય છે મારા પાસે, જે તમને પેલું નવ ગણું લખેલું હોય ને એ બજારમાં લેતા આવો અને ચોકડી પર વિધિ કરી અને પછી આવો, અને પછી બધા ચાલુ થશે, પછી જોવરાવ આવશે આપણા પાસે.
કયો? ઓ ઓ હા હા હા, વાત સાચી તમારી. બેઠા બેઠા ચીડીઓ કરડી હોય તો
હા, તો એ આટલો વધારવો પડે.
સબ વધાવો.
હા, તો નીકળવાનું કરો હો, તો આપણે ચાલુ થઈ જાય રનિંગ.
જવું તાણ. હા, જવું તાણ. હેલો.
હારું હારું, કાકાએ હમણાં યાર પૈસા પૈસા આલ્યા નહીં યારું. યારું હમણાં કોઈ ખવડાવીએ નહીં યારું. પૈસા પૈસા વધેરવા પડશે મારા કાકા જોડે લાગે હારું. હમણાં કોઈ ખવડાવતા નહીં યારું. હમણાં તો આજ બરાબરના બકરો વધેરો પડશે અમારા કાકાનો મને લાગે આજ. હા, આજ મારા કાકા જોડે જવા દેતા મને.
દોયા કેવું ચાલે તારા?
મેલા ચાલે સારું આમ તો છોકરો જીવો મજૂરી ખેતરમાં મોકલ્યો વાત તો.
મારા તો સારું ચાલે છે, ભગવાનના મહેરબાની છે. તો
મારે સારું જ છે, છોકરો બોકરો મજૂરી કરી જાય. આ તો સવારે જ મોકલ્યો, બે પાટો મેલે ઉઠતો નતો તે.
તારો છોકરો જો ઠેકોનો હોય, કોઈ મજૂરી બજૂરી કોઈ કરતો નહીં બુડા.
ના ના, હવે તો મજૂરી કરે ને હાર્યું કામ કરે.
એ રખડ રખડ કરે આખો દાડો.
રખડતો તો પહેલા રખડતો હતો, પણ આજ તો મજૂરી જીવો, આજ તો મજૂરી કરીને આવશે.
મજૂરી કરે તો સારું જ છે કે તારે અત્યારે રોજ છોકરા કોઈ કમાઈ ના લીધી.
એ દોયા દાબેલી ગયા પૈસા
જો ડાયરેક્ટ જોયો કાકોને, ડાયરેક્ટ જોયો કીધું શું થયું ને?
આ આટલું બધું જોયા સુધી ના જાય મારો છોકરો.
જો આ એની ઓખો બોખો કેવું કરે જો આ.
મેલા બંધ થઈ જાય ને તને દોડાય.
જો દોયા, તારા છોકરાના સંસ્કાર જો, હમું હમું બોલે હ.
ઓના મેલા કોક થયું લાગે, નકર આવું ના બોલે. જો રોબોટ જેવું કરે,
શું થયો છે આ ઓને? હા,
મને કોક થયું લાગે.
નક્કી કોક થયેલું હોય ઓને.
ગોમના ખેતર ઈકનામાં મોકલ્યો તો તો મસાણા ઈકનથી કોઈ થયું નહીં ને.
તારા એક હુલ્યા મોકલવો પડે તાણ.
એ પણ આજે જતો ખેતરમાં તે મોકલ્યો તો
નક્કી કોક આ છોકરાને થયેલું હ.
કોક થયેલું. હ, બુવાજીનો નંબર હતા જોડે કોઈ ઓળખીતા ખરા તારા?
હવે એક જણનો હ નંબર હ, પણ તું કે તો ફોન કરું.
કરો તો પડશે કે કરો ને કરો તો સારું, તમારે જ્યાં ભગવાન નહીં.
હાલ જ ફોન કરું.
કરો કરો કોક કરો. આ જો રોબોટ જેવું કરે મેલા, કોક કરે નહીં જોઈએ.
લે, કનો ફોન આવ્યો તારે તો વિધિ કરતા કરતા. હલો, બોલો.
હલો.
બોલો.
બુવાજી બોલ્યા?
ના, બુવાજી તો નહીં, પણ બોલો યાર, પટાર બોલો.
કહું તમારું કોમ પડ્યું તું.
બોલો ને તે.
કે એક છોકરાના વળગાડ જેવું લાગે હ, એટલે બુવાજી જોડે લઈને આવીએ કહું.
હા હા. હા, તે આવો તારો, વાંધો નહીં, હું બુવાજીને કહી દઉં.
હો ને, એટલે બુવાજી ઘેર જ હશે ને?
હા, હું બુવાજીને કહી દઉં. ઓ ઘેર ઘેર હી.
એ હારું, એટલે લઈને આવીએ હો તાન.
સારું સારું, આવો તાણ.
એ હા, હોત હોત થઈ જશે ને?
હોત થઈ જશે ને એવું કે જે હોત થઈ જશે ને
અરે અરે, કમ્પ્લીટ. હા, ઘૂઘરા જેવો તમારો છોકરો જેવો હતો ને એવો ને એવો કરી દેશે, તમે ચિંતા ના કરશો.
એ હારું, એટલે લઈને આવી.
પણ વાપરો
હા બોલો બોલો.
કે કોક થયું લાગે, કોક થયું
અને પૈ પૈસાનું કરી આલજો પા સમજી.
એટલે પૈસાની તમે ચિંતા ના કરશો, પૈસા તમારે જેટલા જોવી એટલા મળે, પણ છોકરાને હાજુ કરી દો ખાલી.
બસ બસ, તો ત્યાં લઈને આવતા, કમ્પ્લીટ કરી આલશે.
હો એ હારું, આવીએ હો.
એ હા હા.
તો ફોન તો કર્યો.
કરી દીધો.
હા લે જઈશું તાની કન લે તાન
હવે લઈ જઈએ, પકડવું પડશે કે નહીં?
ઓમ કર. હ
હા, આજ તો મજા. હા, આજ તો બકરો જબર હાથમાં આવ્યો લાગે. આજ તો વધે જ લેવો પડશે. મારા ભુવાજી જઈને કેવું પડશે કે બકરો હાથમાં આવી ગયો, જવું જ પડશે.
એટલે ચેલો મારો છે ને દોડતો દોડતો આવા.
બુવાજી, અલે આ તાર વિદેશ જબરજસ્ત ફળ આવ્યું આપડે તો.
હા ચેલા, શું થયું?
તાણ હાલ જ આવતા હતા, ફોન આવી કે બેઠો તો તરત હજુ તાર બકરો આવી ગયો હાથમાં.
એવું આ ભૂ કઈ જીવ તેવો નહીં.
ના ના, હાચું હાચું.
હા થઈ ગયું કોમ?
તાણ ફોન આવ્યો, ફોન થઈ ગયું.
તો તો આજ બકરો વાઢી જ દઈએ.
વાઢી જ નાખી. અમે તો કહી દીધું, પૈસાની વાત કરી, મેં પૈસા થશે જો ભાઈ યાર,
આજ તો બકરો વાઢ્યા વગર ના રહીએ.
પણ વળગા વાળું હોય યાર.
અરે ગમે તેવું હોય, આપણું કામ થઈ ગયું ને, બસ આપણે વીઠી વાળવાની છે.
થઈ ગયું થઈ ગયું. એમ કે તો વળગાડ વાળું યાર, મારા છોકરાને કમ્પ્લીટ કરી આવજો કે
એ તો આપણે કરી દેવું, આપણી વિધિ થઈ જાય ને, બસ તાન થઈ જશે,
વિધિ કમ્પ્લીટ. હ બરોબર. તાર આવા દે, મેં ફોન કર્યો, આવી હાલ જ દસ પંદર મિનિટમાં આવીને ગયા હતા.
કશો વાંધો નહીં.
હા
મેલા પકડજો.
તો મેલા પકોડી દાબેલી ખાવી.
હા, તને બધું આલું, બધું આલું.
હા જબર કરે, મને તો બીક લાગે ધોયા.
મેલા પકડ કે કાઠો થઈ જાય, અમારા ભાઈબંધ નહીં તું.
હા
પકડ પકડ, કાઠો થા.
ગમે તે કઈ લઈ તો જવું જ પડશે ઓને.
આ રોબોટ જેવું કરવા માંડ્યું અચાનક. પકડજો.
હાજી, બકરો આવ્યો આવ્યો, બકરો આવ્યો.
લે શાંતિ રાખ, શાંતિ રાખ, વાઢવાનું હોય.
વાટી વાટી આ તો હોળ હોળી જ લઈ આજ તો બરોબર.
આબા દે, આબા દે. હા આબા દે.
હા આવી ગયા બે બુવાજી.
ઉપર ચડ મેલા, પકડ પકડ. વાગર નહીં, રાગર વાગર.
આ પગ પલોઠી વાદીએ.
એ મા
આવો, કેવું મજામાં છે ને?
આ જો મજામાં જુઓ ને, આવું ને આવું હ.
પકડજો, જતો ના રહે.
હા ભાઈ, ના વળગ્યો ને.
જો
આવો આવો.
કઈ દીધી ને કેવાય બુવાજી.
તે હાથ પકડીને ઉપર ચડાયા, ખબર તો ફરક નહીં.
સીધો બે જા, સીધો બે જા. જો ને બુવાજી, આવું થયું છોકરાને.
હા તો પઠાર,
હમ બોલો.
આટલું વેણ થાય.
સ સ
હા તો વાસણ નહીં લેતા હો, મને વળગાર વળગ્યો,
લાવ લાવ લાવ.
એને વળગાર વાળી દઈએ.
સારું કરજે, એવું જ કરજો.
બુવાજી તો ખતરનાક પાહા, દાડે કોમ થાય. હા
પણ પઠારમાં બેહો.
લ્યો બુવાજી.
પણ પઠાર, પૈસાની વાત કરી
બોલો બોલો. પૈસાનું પૈસા કીધા જ નહીં, પણ દબાઈને પડાઈ જ લેજો પા.
એમને એમને નહીં કાઢી, પેલા કઢાવો પૈસા, પછી આ વાસણની વાળીએ.
હા, અને બરોબર છે, વાત સાચી, પણ નાઈ જઈ વાત સાચી.
નકર નકર મટી જાય તો નાહી જાય.
કેટલા લેશું અમે?
આપણે વીસ હજાર કરો ને.
વીસ હજાર ને? હવે વીસ હજાર લે બરોબર. દસ તમારા, દસ મારા.
હા
પોચ આવશે તોય ચાલશે, વધુ નહીં. હેડો
હા તો પેલા ઘટાવો તો ખરા, પછી આ વાસણની ફેરવી.
તારે કઢાઈ દઈએ આપણે પેલા. હા હા બરોબર છે. અને હું કહેતો હતો, આપણા પેલી પૈસાની વાત કરી હતી તે બુવાજી તો પચા કહેતા હતા, પણ આમ તો વીમા પતાવી તો પેલા
બોલો ને. પૈસાની તમે લગી ચિંતા ના કરજો, તમે હરખું તો કરો. તમે પૈસા માગશો એમ આલીશું.
વોચ કરો, તમારા પૈસા મળી જાય.
પણ આપડે આમ તો પેલા બુવાજી આવે ને વી.
હાલ ને ધોયા પૈસા, હાલ ને ધોયા થોડા પૈસા હાલ.
હાલવા પડશે, હાલ માગી.
હાલવા તો પડશે જ
હાલ હાલો હાલો,
પડાય કે હાલું?
ના ના પડે તો અરે અરે પડ્યા પડ્યા લ્યો.
ઠીક નહીં. હા બરોબર, લાવ પૈસા તો આલ્યો. હાલો,
પઠાર પૈસા આવી ગયા, કોમ થઈ ગયું ને આપણું?
આઈ ગયા આઈ ગયા. થઈ ગયું થઈ ગયું, આપણું કામ તો થઈ ગયું.
હા તો હું વાસણની ફેરવી દઉં હો.
ફેરવી નાખો.
હાલ તો મટાડી દઉં, પણ આ દુઃખ રહ્યું ને એમને એમનું ભૂજ રહ્યા.
આવું મટાડી એવું બરોબર.
હમ આ દુઃખ એમને ઊભું રહે એટલે બીજી વખત આવીને આપણા પાસે.
હા વાત સાચી. તાન ડાયરેક્ટ મટાડી દીધી, પૈસા ચોઈ આવી બીજા પૈસા એ તો હાલ.
હમ આ આ થપ્પી
દાબેલી ખાવી, દાબેલી ખાવી,
દાબેલી દાબેલી વાળો આવ્યો.
ફોન કરો, ઉભા નહીં દે.
એ બુવાજી જો ને, કોક કરો બુવાજી.
આ તો આખી રાત મોન
હાલ તો હું દાબેલી હાલ મટાડી દઉં.
હા મટાડી દે મટાડી દે. ભાવ પૂરેપૂરું ના મટાડતા.
હા પૂરું પૂરું નહીં.
હા
હા ભાઈના અસર બી હારજો.
પકડ લે, ટોટીઓ ખેંચ કર,
ના પટાર મારો બધો
પસા
મારા લાવો.
પકડજે, નકર બુવાજીને મારા. આ તો
બુવાજી ચાલશે આટલા?
ના પા બુવાજી ના મારવા દેતા પા,
હા, તમે તો પકડ્યો ચેલાજી.
બુવાજી ચાલશે આટલા?
પકડજો પા. બુવાજી ના ના.
હું ખાવું છે
દાબેલી.
દાબેલી? એ દાબેલી જતી રહેશે અત્યારે, દાબેલી જતી રહેશે અત્યારે.
બુવાજી જોઈ આવી છે યારી.
આર્ય તમારા ખેતરના વાડામાંથી આવ્યો.
હાચું હાચું બુવાજી, હાચું હાચું.
હા
સાચું આ તો બુવાજી એમાં જ્યાં ત્યાં નહીં.
તો અત્યારે દાબેલી નહીં માગા અને અત્યારે કમ્પ્લીટ થઈ જાવ, બે ફોન થઈ જાય.
બે ફોન
બે છોડી મેલો ને.
કોક થઈ ગયું તો મારા છોકરાને.
ના થઈ જાય.
ભુવાજી બે બોલ.
ના થાય, ના થાય.
ચાલ ઊભો થઈ જા, ઊભો થઈ જા.
કમ્પ્લીટ જો તમારે.
હા તારી લે ભુવા, અલે આ તારી હઈ
મને ઓળખી, મને ઓળખી કાકા. સારું
હા
મને ઓળખે.
થઈ ગયું, સારું થઈ ગયું.
તાર ભાઈ
અલે આ કમ્પ્લીટ થઈ ગયો છોકરાને.
આવો આવો, બેહો બેહો બેહો.
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
બે બે બે.
આ
વાહ ભુવાજી વાહ, ભુવાજી ભુવાજી.
હા વાહ ભુવાજી વાહ ભુવાજી
કેવું થઈ ગયું કમ્પ્લેટ?
Complete complete.
અને આપણું
આપણે કમ્પ્લીટ પૂરેપૂરું નહીં કર્યું ભાવ?
હા
પૂરેપૂરું નહીં કર્યું કમ્પ્લીટ?
ના ના બીજી વખત રાખ્યું
હા, થોડું બીજું દાબીને છે, બીજું કોઈ નવું આવે ને એવું લાવજો, પાછું એમને એમ થવું જોઈએ.
થઈ જા. આ તો પોચ ચોદાર હા, અને પાછું ઉપર છે એટલે આપણા ભાણ મની
હા હા, બીજા બી આખા થોડા વધારે માગી છે ભાઈ, થોડું પીલી વખત તમે પાહો મોકલ્યો તો એમ તેમ એમ કહેવાનું પાહો.
ભાઈ કમ્પ્લીટ થઈ ગયું ને?
Complete complete.
Complete complete
ભુવાજી પગે લાગ, ભુવાજી પગે લાગ. તને તો કેવું થઈ ગયું તને ખબર નહીં હોય, મનમાં વિચારી નહીં હોય. ઈવાનો ચાલશે
મને તો હું તો અઢારસો યાર.
સારું જો ના, એને સુખ શાંતિ ધંધો કરો મટી ગયું હો.
મટી ગયું ને?
અને મળી ગયું કમ્પ્લીટ.
મતીજી કમ્પ્લીટ કમ્પ્લીટ.
બાઈસ તાન જો આમ નતું કીધું એ કમ્પ્લીટ મટા દેશું.
ભગવાનની મહેરબાની, તમારો વિશ્વાસ હતો.
કોઈ દુઃખ બુક બીજું કોઈ કોઈને હોય તો કહેજો આપણે ભુવાજી.
અને કદાચ બીજી વખત આ તો લાગે ને એવું તો આવી જજો પાણ.
હા હા
પણ કમ્પ્લીટ મટા દે કો
અત્યારે તો મટી જ ગયું હો, પણ આ તો બીજા દિવસે વળગાડ આવે તો.
આ તો મટી ગયું ને હાલ.
એવું.
ભુવાજી અત્યારથી એવું ના કહેશો, આ નેટ નેટ મટી હો.
આ તો એક વખત વળગાડ આવે ને તો બીજું પાહુ એમને ખેંચીને આવી જાય તો ચોક આજુબાજુથી.
હવે તો મારા ખેતરના કોમમાં મોકલવું નહીં, ચોય મોકલવું નહીં.
ભુવાજી ફરીથી ફરીથી તો નહીં આવે ને, ફરીથી નહીં આવે ને હવે.
આ ખર્ચા ઊંડા કરવી મોત આવી ગયું મારું.
ના ના હવે કશું નહીં આવે.
હા
જો જલસા કરો હો.
લેવા તો આવજો બુવાજી,
ચલો તાન,
આવજો હો.
હા
વાંધો નહીં, આવો
આવજો.
એ હા સારું કરી નાખી.
આવજો, જય માતાજી.
મારા છોકરાને સારું થઈ ગયું.
એ માતાજી,
તુજે રાગી ઉતરજો વાગને તને ચંપલ બંપલ પહેરજે, તું લાવે તો પાછો.
એ માં.
પઠાર કેવું રહ્યું?
જબરું ને યાર,
તો આપણે પૈસાનું આપણે બે અડધા અડધા લઈ લઈએ, બરાબર?
આર્યન પૈસા તો હા હા ચાલ ચાલ, કોઈ કહેવું નહીં પાવું.
ખોંજી ખોંજી લઈ લઈએ, અડધા તમારા અડધા મારા.
હા લાવો, બસ મિલ બીજા.
હા અને પેલી વિધિ કરતા કરતા રહેજો આપણી ચોકડી પર.
ચલો તાન. હા કમ્પ્લીટ. હા હા વાંધો નહીં, ચલો તાન.
હા.